હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Pandit Deendayal Upadhyay Nagar ખાતે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભારત સરકારશ્રીના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા સામાજિક ઉત્થાન રોજગાર આધારિત જન કલ્યાણ અંતર્ગત વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ વર્ચ્યુઅલ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં તમામ લોકો, ખાસ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. સાંસદ રંજનબેન ભટ્ટ અને તમામ લોકો ખાસ જોડાયા અને ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીએ હંમેશા અંત્યોદય સુધી પહોંચવા માટેનો પ્રયાસ કર્યો છે અને એના ભાગ સ્વરૂપે અનેક યોજના મારફતે ગરીબોને લાભ મળે એની ચિંતા કરી છે. આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ 370 જિલ્લામાં એકી સાથે 3 લાખ લોકોની વચ્ચે આજે PM Surat પોર્ટલનું લોન્ચિંગ કર્યું છે અને એની સાથે જે આપણા સફાઈ કર્મી છે, જે લોકો ડ્રેનેજમાં ઉતરીને પણ સફાઈ કરે છે, એમને એક સુરક્ષા કવચ આપવાનું કામ કર્યું છે. પ્રધાનમંત્રીશ્રીએ અનેક વર્ચ્યુઅલ દ્વારા જે લાભાર્થી છે, જે ક્યાંક કોઈ જગ્યાએ મારી બેન કામ કરતી હતી, હવે પ્રધાનમંત્રીશ્રી એટલે કે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના લાભથી એ બેન મારી પોતાની શોપ પણ કરતી થઈ ગઈ છે અને એ કોકને રોજગારી આપે આ દિશામાં દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી ગરીબ લોકોના ઉત્થાન માટે કામ કરી રહ્યા છે. એસસી, એસટી, ઓબીસી આ તમામ વર્ગ પોતે એ જાતે કમાય અને એ આગળ આવે એ દિશામાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ કામ કરી રહ્યા છે. તમામ લોકો ખુશ છે અને બધા જ લોકો વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીને આશીર્વાદ આપે છે. Vadodara તરફથી પણ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને અમે સૌ ખૂબ ખૂબ આભાર અને અભિનંદન આપીએ છીએ. ધન્યવાદ.
દેશમાં ખૂબ જ મહત્ત્વપૂર્ણ એવી બે ઘટનાઓ થયેલ છે. આજે Gujarat ખાતે સેમિકન્ડક્ટર પ્લાન્ટનો જ્યારે શુભારંભ થઈ રહ્યો છે, તેની સાથે સાથે હમણાં જ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા PM સૂરજ પોર્ટલની શુભ શરૂઆત થયેલ છે. આખા દેશમાં 550થી પણ વધારે જિલ્લાઓમાં કુલ 1 લાખ કરતાં પણ વધારે લાભાર્થીઓને ક્રેડિટ લોન સહાય મળી શકે અને સાચ અર્થમાં વંચિતોનો વિકાસ થઈ શકે તે હેતુથી ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રાલય દ્વારા આ પોર્ટલની આજે શુભ શરૂઆત થઈ.
પોર્ટલના લોન્ચિંગ સાથે તમામ લાભાર્થીઓના ખાતામાં વર્ષના 3.5%થી 7% સુધી વ્યાજના રકમથી લોન, અને એ લોન કેટલી તો 5 કરોડ સુધીની પણ લોન, એટલે કે નાના વ્યવસાયિકોની જે સૌથી વધારે મહત્ત્વનું આર્થિક પાસું હોય છે તેને મજબૂત કરવા માટે વિકસિત ભારત સંકલ્પમાં ભારત દેશ કેવી રીતે વિકસિત થઈ શકે છે તેના માટેનું આખું આયોજન ચાલી રહ્યું છે. ત્યારે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો ખૂબ આભાર માનું છું. સાથે સાથે ડબલ એન્જિનની સરકારના અમારા નેતા અને Gujarat ના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ખૂબ આભાર માનું છું. અને જે લાભાર્થીઓ લાભાન્વિત થયા છે, આપે જોયું કે આજે અહીંથી નમસ્તે કાર્ડનું પણ વિતરણ થયું અને પીપીઈ કીટ આપવામાં આવી. સફાઈ કર્મચારીઓ માટેની એક ખૂબ મોટું આયોજન જ્યારે આખા દેશમાં થયું છે ત્યારે અહીંથી પણ આપણે પંડિત દીનદયાળ નગરના ત્યાંથી પણ આપણે Vadodara શહેરમાં કામ કરતા તમામ સફાઈ કર્મચારીઓને નમસ્તે કાર્ડ અને તેની સાથે પીપીઈ કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. મને એવું લાગે છે કે આ પ્રકારની યોજના આખા દુનિયામાં કોઈ ઠેકાણે નહીં હોય કે સમાજના તમામ અંગોને એકી સાથે એકત્ર કરીને અને તેમના વિકાસ માટે, એના પૂર્વ એક સર્વાંગીણ વિકાસ માટે તેનું આગોતરું આયોજન થતું હશે અને તે માટે દેશના વડાપ્રધાનશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.